ખોફનાક ક્રાઇમની સિરિયલની ઘટનાને પણ ઝાંખી પાડે તેવી નિર્મમ હત્યાની ઘટના અમરેલી જિલ્લાના સાવરકુંડલાની ફ્રેન્ચ સોસાયટીમાં ઘટી હતી. મીના પાઠક નામની મહિલાનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. મીના પાઠકની હત્યા તેમની પુત્રવધુ અને તેમની વેવાણે જ કરી હોવાનું સામે આવ્યું હતું. લાદી પથ્થર કાપવાના કટર મશીન વડે ગળું કાપીને હત્યા કર્યાનું ખુલ્યું છે. પુત્રવધુને પિયર જવાની સાસુ સાથે થયેલી રકઝક અને ઘરકંકાસથી કંટાળીને પુત્રવધુએ તેની સાસુની હત્યા કરી હતી, તેમજ તેના પતિ પર પણ હુમલો કર્યો હતો. વૈભવ પાઠક નામનો યુવાન ખાનગી બેંકમાં નોકરી કરે છે. તેના પરિવારમાં પત્ની અને માતા છે. ત્યારે વૈભવ નોકરીએથી પરત ફરતા તેઓને માતાનો મૃતદેહ જોવા મળે છે, જેથી તે બહાર પહોંચી રાડારાડ કરે છે અને લોકો ભેગા થતાં પોલીસને જાણ કરે છે. ત્યારે પોલીસ આવતા જ પુત્ર વૈભવે જ તેમની માતાની હત્યા કરી નાખી છે તેવો આક્ષેપ વૈભવની સાસુએ કર્યો હતો. તો વૈભવે તેમની સાસુ અને પત્નીએ તેમની માતાની હત્યા કરી હોવાની વાત પોલીસ સમક્ષ કરી હતી. સતત કલાકોની પૂછપરછ કર્યા બાદ અંતે પોલીસને હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી, જેમાં પુત્રવધુએ માતા સાથે મળી સાસુની હત્યા કરી હોવાનો ખુલાસો પોલીસે કર્યો હતો. વેવાણ પર મરચું છાંટી હુમલો કર્યા બાદ ગળા, કપાળ સહિત શરીરના અંગો પર કટર ફેરવી હત્યા કરાઈ હોવાની વિગતો આપી હતી. પુત્રવધુ શ્વેતાને તેની સાસુ મીના પાઠક સાથે અવારનવાર કંકાસ થતો રહેતો હતો, જેથી તેણે જ હત્યાનો પ્લાન ઘડ્યો અને પુત્રવધુએ સાસુને પકડી રાખ્યા અને વેવાણે હત્યા કરી હતી. ત્યારે સમગ્ર ક્રાઇમની સ્ટોરી માફક પ્રી પ્લાન મર્ડર મિસ્ટ્રીને પોલીસે ઉકેલી કાઢી છે.
આ હકીકત છે. આ મારવાના કારણમાં એક હકીકત એવી પણ નીકળેલી છે કે આ શ્વેતાબેન જે છે, મરણ જનારની દીકરાની વહુ, એને અને એના સાસુને ઝઘડા ચાલતા હતા અને આરોપી શ્વેતાબેનને એની પિયરમાં જવું હોય તો જવા મળતું નહોતું અને અંદર અંદર ઝઘડાના કારણે કંટાળી જતા એની માતાને આ વાત કરતા પછી આ આયોજન કરીને એક યોજનાબદ્ધ કાવતરાના એક ભાગરૂપે પણ કહી શકાય કે જ્યારે કોઈ પણ આરોપી ગુનામાં વાપરવાનું હથિયાર કે જે ઇલેક્ટ્રિક બ્લેન્ડર કટર આવે છે, જે પથ્થર કાપવામાં વપરાય છે, એ કટરનો ઉપયોગ મનુષ્યને ગળા પર ફેરવવામાં આવેલું છે બોચીમાં. એટલે આ એક સ્પેશિયલ કોન્સ્પિરેશનનો ભાગ પણ કહી શકાય. ચાલુ તપાસ દરમિયાન જે પ્રમાણે એવિડન્સ મળશે, જે પુરાવો મળશે, એ પ્રમાણે નવી કલમોનો ઉમેરો નામદાર કોર્ટમાં કરવામાં આવશે. સિસ્ટમેટિક ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. એની પ્રાથમિક તપાસ દરમિયાન પુરાવા આધારિત આ બંને આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું હકીકત ખુલેલી છે અને એને કારણે થઈને આ બંને આ ગુનાના કામના આરોપીઓ છે.